Kem Cho Patan?
Kem Cho Patan? સો ગાઈઝ, આજે હું તમને લઈને આવી ગયો છું પિઝાની એક બેસ્ટ ફ્રેન્ચાઇઝીની અંદર, જેનું નામ છે લાપિનોસ પિઝા. તમે બધા જાણતા જ હશો, અહીંયાના પિઝા એટલે એક નંબર ગાઈઝ. તો અહીંયા એક બહુ બેસ્ટ ડીલ ચાલી રહી છે, તો એ ડીલને હું અત્યારે એક્સપ્લોર કરવા આવ્યો છું. તો ચલો તમને બતાવું એ ડીલ કઈ છે. સો વિડીયોમાં જોડાયેલા રહેજો અને નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો. સો ચલો તમને બતાવું ડીલ, અને ડીલ તો દેખાતી જ હશે, તો બી હું તમને એકવાર કહી દઉં કે અત્યારે લાપિનોસ પિઝામાં flat deal three forty nine અને ફોર ફોર્ટી નાઇનની ડીલ ચાલી રહી છે. સો આ ડીલને ગ્રેબ કરવા માટે તરત આવો. અને ચલો તમને ઇન્ટિરિયર બતાવું અને કઈ સાઈડ છે એ બી બતાવી દઉં તમને. આ ડીએનએસ કોમ્પ્લેક્સ છે, તમે એકવાર બતાવી શકો છો. સો ગાઈસ, ચલો let's go. So guys, આ ડીલ અત્યારે અહીંયા ચાલી રહી છે, તો થાય એટલી જલ્દીથી તમે અહીંયા પધારજો. ઓકે ગાઈસ, ચલો. તો ગાઈઝ, આ ડીલને તમે ગ્રેબ કરવા માટે તરત આવી જજો અને અહીંયા આપણને ફેમિલી જેવો એટમોસ્ફિયર મળશે અને સારો રિસ્પોન્સ બી આવશે અહીંયાની. તો ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો flat out deal three ninety nine and four ninety nine. આ ડીલ અત્યારે અહીંયા ચાલી રહી છે ગાઈઝ. આવી કેટલી ડીલો આવતી જતી હોય છે, તો તમે કોઈની રાહ જોયા વગર તરત જ પહોંચી જજો. રાહ જોવે રાજુભાઈ, તમે રાહ નથી જોવાની તમારે. તો ચલો એકવાર કિચનની વિઝિટ કરાવી દઉં. સો ગાઈઝ, હવે તમને બતાવું કેવી રીતે મેકિંગ થાય છે પિઝાની. So let's go. તો આ જોઈ શકો છો ભાઈ અત્યારે બધું. સો ગાઈઝ, ફાઇનલી આપણે જે ઓર્ડર કર્યા હતા પિઝા, એ પિઝા અત્યારે આવી ગયા છે. તો થ્રી નાઇન્ટી નાઇન ને ફોર ફોર્ટી નાઇન વાળા પિઝા આપણે ઓર્ડર કર્યા છે. સો તમને બતાવીએ કે કયા પિઝા છે, શું નામ છે. સો ભાઈ એક એક કરીને પિઝા બતાવશે અને આપણે એક પિઝાના નામ જાણીશું. આ કયા પિઝા છે ભાઈ?
ये पनीर सिक्सटी फाइव है।
પનીર સિક્સટી ફાઈવ પિઝા છે, મીડિયમ સાઇઝમાં છે આ ગાઈસ.
हाँ, ये मीडियम साइज है।
બરાબર, બસ મૂકી દો એના. પછી એક બીજા પિઝા બતાવે છે. સો જોઈએ હવે તમને બીજા કયા કઈ ફ્લેવર છે એ બી તમને બતાવી દઈએ.
ये इंग्लिश स्वीट है।
કઈ છે ભાઈ?
इंग्लिश स्वीट મીડિયમમાં।
ઓકે, મીડિયમમાં.
हाँ,
આ બી તમને થ્રી નાઇન્ટી નાઇનમાં મળી રહેશે ગાઈસ. હવે લાર્જ પિઝા આવી ગયા, તો લાર્જ પિઝાની અંદર બી અલગ જ વેરાયટી છે.
ये पनीर टिक्का है सर।
પનીર ટિક્કા ગાઈસ, આ પનીર ટિક્કા મસાલા છે પિઝા.
हाँ, ये लार्ज है।
ઓકે, લાર્જ પિઝા ये ફોર ફોર્ટી નાઇન में મિલેગા, મતલબ ચારસો ઓગણપચાસમાં તમને મળી રહેશે. અને હવે લાસ્ટ આપણે જે મંગાયા હતા
ये सी जी सेवन है सर, लार्ज।
એટી સેવન, એકદમ યમી અને એકદમ પોપિંગથી ભરેલા તમે જોયા.
हाँ, सी जी।
તો હવે ટેસ્ટ કરીને બતાવીએ કેવા લાગે છે પિઝા ગાઈસ. ઓકે, કર દો, વાકી દો. મીડિયમના વેનસડે કોઈ પણ મીડિયમના કોઈ પણ લાર્જ પિઝા ઉપર buy one get one offer ચાલી રહી છે ગાઈસ, તો કોઈની વેઇટ કરવાની જરૂર જ નથી. એકવાર અવશ્ય મુલાકાત લો. સો હું તો મારી મિલ સ્ટાર્ટ કરું છું, તો તમે કોની રાહ જોવો છો? આવી જાઓ.